Gujarat માં ઓગણીસ સાહસિક યુવાનોની ટીમ દ્વારા તારીખ અઠ્યાવીસમી મેના રોજ ખૂબ મુશ્કેલ ગણાતા પીર પંજાલ રેન્જ સ્થિત હિમાચલમાં આવેલા માઉન્ટ ફ્રેન્ડશીપ, કે જેની ઊંચાઈ સત્તર હજાર ત્રણસો ફૂટ છે, જેમાં દુર્ગમ ચઢાણ અને અત્યંત નીચા તાપમાનનો સામનો કરી Gujarat ના યુવાનોની ટીમે સફળતાપૂર્વક આરોહણ કરીને તેના પર તિરંગો લહેરાવ્યો હતો તથા નો ડ્રગ્સ કેમ્પેઇનનો સંદેશો આપ્યો હતો. ઇન્વિન્સિબલ એનજીઓ ભારતનું સૌથી મોટું ટ્રેકિંગ અને એડવેન્ચર ઓર્ગેનાઇઝેશન છે, જેના દ્વારા આ યુવાનોને બે મહિનાની કઠોર તાલીમ આપવામાં આવી, જેમાં દરરોજ પાંચ કિલોમીટરનું રનિંગ, સામાન સાથે ચડ ઉતરની પ્રેક્ટિસ અને યોગ પ્રાણાયામનો અભ્યાસ, ટ્રેકિંગ અને પર્વતારોહણનો આગવો અનુભવ ધરાવતા પ્રતિયોગીની પસંદગી કરવામાં આવી. આ ઉપરાંત વિડીયો લેક્ચર દ્વારા ટેકનિકલ તાલીમ આપવામાં આવી અને ત્યારબાદ શારીરિક કસોટીના આધારે તેઓની પસંદગી કરવામાં આવી હતી. રાજકોટના ટીઆરપી અગ્નિકાંડમાં નિર્દોષ અઠ્યાવીસ લોકો હોમાયા બાદ હવે